તો કેટીએસ ના કામે અમે આવ્યા, હું સ્ટાફ લઈને આવી હતી.
હા.
તો સ્ટાફ વાળા આવે છે ને, ઓલી ઝીણકી છોકરી આવે ને, એની મારે 10 વર્ષની, એની માથે ઉકળતો કેટલો રેડો ચાનો, અને છોકરીને થોડાક સારા કર્યા છે અને તાવીથા બતાવ્યા છે કે તાવીથા ઘાલું, આમ કરું ને તેમ કરું, તો જરા કમ્પ્લેન લખાવી છે, પણ હવે ઈ આવે તો થાય.
હમ.
અને છોકરી આખી ફરફોડા દાજી ગઈ છે, તો શરીરમાં આખા એને શું કહેવાય ફરફોડા ઉપડી ગયા હે.
કોને?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક બેનનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો આ બેન દલિત છે અને તેઓ કેટર્સના કામ કરતા હોય ત્યારે મિત્રો કેટર્સના કામે અર્થે તેઓ એક જગ્યાએ ગયા હતા. તે મિત્રો તેમને જે જગ્યાએ ગયા હતા ત્યાંથી જાણ થતાં કે આ લોકો દલિત છે અને સામેવાળા પક્ષના મિત્રો જે લોકો હતા એ પટેલ હોવાની વાત સામે આવી છે કે જેમાં મિત્રો આ દલિત જે બાઈ છે એની દીકરીને આ લોકોએ જે છે અપમાન કર્યું છે અને બાવડું પકડી અને કહે છે કે તમે દલિત છો તો અહીંથી જતા રહો એમ કહીને મિત્રો તેમનું અપમાન કરી હળદૂત કર્યા છે. તેમજ તેમની સાથે જાતે ભેદભાવ કરી અને આ નાની બાળકી જે છે તેના માથામાં ચા પણ રેડી હોય તે વાત આ બાઈ દ્વારા કરવામાં આવી રહી છે. તો શાંતિથી સાંભળો મિત્રો, ખરેખરથી આ જાતિ ભેદભાવમાં આ બેન સાથે શું ઘટના બની છે અને આ બાબતે મનસુખભાઈ રાઠોડે શું સલાહ આપી અને આગળ કાર્યવાહી શું હાથ ધરી છે. શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મહેશના ઘરના બોલું હું, બાપુની છોકરી.
હા, બોલો બોલો. હા, બોલો ને.
એ જો અમે અહીંયા ધૂણીધાર કહેવાય ને, ત્યાં તમને ખબર છે ને કે હું આ કેટરસ નું કામ કરું છું.
હા. હા.
તો કેટરસ ના કામે અમે આવ્યા, હું સ્ટાફ લઈને આવી હતી.
હા.
તો સ્ટાફ વાળા આવે છે ને, ઓલી ઝીણકી છોકરી આવે ને, એની મારે 10 વર્ષની, એની માથે ઉકળતો કેટલો રેડો ચાનો, અને છોકરીને થોડાક સારા કર્યા છે અને તાવીથા બતાવ્યા છે કે તાવીથા ઘાલું, આમ કરું ને તેમ કરું, તો જરા કમ્પ્લેન લખાવી છે, પણ હવે ઈ આવે તો થાય.
હમ.
અને છોકરી આખી ફરફોડા દાજી ગઈ છે, તો શરીરમાં આખા એને શું કહેવાય ફરફોડા ઉપડી ગયા છે.
કોને?
મારી નાની છોકરીને,
કેવડી ઉંમર છે એની?
મારે 10-12 વર્ષની,
હા.
અને પટેલ સમાજમાં કામ કરવા આવ્યા હતા. હવે આપણી નાઈટની ખબર પડી ને કે આ નાઈટના છે, તો આ રીતના કરીને કાઢ્યા છે.
અત્યારે તમે ક્યાં છો?
આ ધૂણીધાર કહેવાય ને,
કોની ભેગા ગયા?
પટેલ. હા, પટેલ સમાજની સામે જ અમે શું કહેવાય ઊભા છે. એને બાવડા ચાલીને છોકરીને આમ શું કહેવાય આમ સારા કરીને કાઢ્યા બાયરે.
હમ.
અને છોકરીને મારી જિંદગી માથે કેટલો રેડો ચાનો.
હા.
પાછા ઉપર જતા એમ કે હે ને નીકળો તમે, પાણીયારા હોય તો બતાવો ને આમ કરો ને તેમ કરો ને એવું કર્યું હે.
તમારું આખું નામ શું છે?
મહેશભાઈ મકવાણા.
તમારું નામ?
મારું નામ નૈનાબેન મહેશભાઈ મકવાણા.
હમ.
શું કરવાનું થાય કયો?
ઈ તો આપડે બાપુ અમારા આશ્રમમાં રહેતા,
હા, એની છોકરી.
સાવરકુંડલા કબીર ટેકરીમાં કામ કરતા ઈ બાપુ ને?
હા હા, થઈ તો આપણે આપણા જુનાગઢ મેરે નતા ભેગા થયા?
હા હા, ઓળખી ગયો.
ઓળખી ગયા ને?
એમ નહીં, તમને તગડા એવા વિડિયા છે.
એવા વિડિયા નથી, પણ અહીંયા કેમેરા કે વિડિયા નથી બનાવ્યા, અહીંયા કેમેરા છે. તમારે ખોલાવો હોય ને તો હું કહું તમે ખોલાવી શકો. કેમ કે બધાને કેવા ભૂંડા બોલે છે એ વિડિયામાં તો આવ્યું જ હશે અહીંયા કેમેરામાં.
શેમાંથી માથાકૂટ શેમાં થઈ?
માથાકૂટ એમાં એવું છે, હું કેટરસ નું કામ કરું તો મને જે ભાઈ લઈ જાય ને ભાઈ એમ કીધું કે ભાઈ આપ કામ કરવાનું છે આ, તો મેં કાંઈ વાંધો નહીં. મેં કીધું ભાઈ જો સવારમાં આવ્યા ને તો મેં કીધું કે ભાઈ છોકરી સર્વિસ નહીં દે, થાકી ગયા. તો મને કે કાંઈ વાંધો નહીં, સર્વિસ ન દે ને તો એક વાર ખાલી પાણી ચા પાઈ દો. મેં કાંઈ વાંધો નહીં, સારું હાલો પાઈ દેવ. તો ફૂલેકું ફેર્યું ને એની વાહે વાહે ચા પાણી બધું દીધું, પાછું ઠંડા પાણીની સર્વિસે દીધી. પાછા ઉપર જાય, હાલો 10:30 થાય ને તો કે કમ્પ્લીટ કરી નાખજો, આમ કરી નાખજો, તેમ કરી નાખજો. પછી હવે 10:30 થઈ ગયા તો આપણે તો કાઉન્ટરનું કમ્પ્લીટ કરાવવું પડે ને, તો સર્વિસ ચાલુ કે સર્વિસ ચાલુ રાખો ને કાઉન્ટર કમ્પ્લીટ કરો. હવે માણસો મને કીધા હતા કે 15, બરોબર, તો હું 15 જ લઈને ગઈ. તો મેં કીધું અમારે ભાઈ ફૂલ સર્વિસ જોતી હોય ને તો કોઈ પ્યારા વાળાને બોલાવી લેવાય, અને અમારા સર્વિસમાં આવતું નથી તોય મેં તમને સર્વિસ કરી દીધી. હલે કે સોદીની નીકળ ના ફલાણું કઈને તાવી તો ઘાલ દઈને છોકરીને મન ફાવે એવા ભૂંડા બોલવા માંડ્યા.
ભૂંડા બોલતો તને નામ આવડે?
હા, બધાયના નામ છે ને, હજી ચાલુ જ છે અહીંયા.
નંબર છે ને?
હા, નંબર નહીં, આમ કે પાલટી વાળા આમ જ અમે જ્યાં પટેલ સમાજની બારે હું કે ગાઈઢા છે તો અમે બારે ઊભા છે અને એ અહીંયા જમણવાર ચાલુ.
તો એનું નામ ઠામ દો ને કોકનું.
નામ એમાં એવું છે, આપણે સામા વાળા નામ ન હોય ને એને આપણે ઓળખતા ન હોય, આપણે કામે ગયા હોય એનું શું કામ હોય ભાઈ?
તમારું નામ આખું લખાવો.
હે,
તમારું નામ બોલો.
નહીં ના બેન, મહેશભાઈ મકવાણા.
એક મિનિટ. નૈના બેન મહેશભાઈ મકવાણા. ઓકે, હવે એ થઈ ગયો. હવે આપણે કયું ગામ છે આ?
આ ધૂણીધાર કહેવાય, ધોરીધાર.
ધોરીધાર.
હા,
ધોરીધાર, ઓકે, ધોરીધાર. અને આ કઈ વાડીમાં છે?
પટેલ સમાજમાં, લેવા પટેલ સમાજ,
વાડી.
લેવા પટેલ સમાજ વાળી છે.
ઓકે, થઈ ગયો. હવે તમે જેની ભેગા કામે જાવ છો, ઈ જેની ભેગા કેટરસમાં કામે જાવ છો એનું નામ શું છે?
એનું નામ જયેશભાઈ.
જયેશભાઈ ના મોબાઈલ નંબર આપો.
જયેશભાઈ ના મોબાઈલ નંબર હાલો બોલો બોલો તો ઓલા.
જયેશભાઈ કેટરસ. ઈ કે ઈ રસોડાનું કરે છે?
હા, ઈ રસોડાનું કેટરેસ નું કરે ઈ.
આપણે એટલે રસોડાનું ને?
હા, ના ના, ઈ મને ઈ જયેશભાઈ જે લઈને આવે ને ઈ મને ઈ ભાઈ મને કેટરેસ નું આપે છે.
હા,
અને જે ભાઈ રસોડા વાળા રે ને એનું નામ એ જયેશભાઈ જ છે. બે ના નામ જયેશભાઈ જ છે.
કેટરસ.
હા.
રાજુ બોલે.
ઓકે, હાલો થઈ ગયું. હવે એના મોબાઈલ નંબર બોલો જયેશભાઈ ના. બે જયેશ ના બોલો, એક આ કેટરસ વાળો ને એક જયેશ રસોડા વાળો.
ના, ઓલા રસોડા વાળા ના તો મારે પાસે ન હોય, કેટેસ નું કામ હોય એટલે આપણે કેટેસ વાળાના જ હોય.
87.
હાલો બોલો નંબર.
87.
એક મિનિટ. 87.
80.
80.
56.
56.
93 92. હાલો.
93 92.
હા, વાંધો નહીં.
ઓકે, હાલો એને રિંગ કરું છું. પણ ઓલા જે કઈ તમને આ ગાયરું કાઢીને મારવા થયા ને એના નામ ઠામ દ્યો ને.
હા, એ પણ એના નામ અમને નથી, પાલટી વાળા એ હામાં પાલટી વાળા છે, એનું નામ નથી ખબર. જેનો પ્રસંગ છે ને, આ ઈ જ બધા છે, બધા એના પ્રસંગ વાળા બધા.
હા, ઓકે, હવે મને છે ને તમે તમારો ફોટો મોકલો, તમારી દીકરી ઉપર જે ચાની કીટલી ઢોરી એનો ફોટો મોકલો.
તમે કદાચ હા હવે ફોટો તો હવે જોવું, હવે ઉભા રહ્યો એક મિનિટ. એમાં વોટ્સઅપમાં નાખો ને.
હા, વોટ્સઅપમાં નાખવાના છે અત્યારે.
એ હા, હાલો નાખી દો.
પણ મોડું ન કરતા, નકર પડ્યું રહે બધું.
એ હા, હાલો.
હા, ઓડિયો તમારો વાયરલ થાય એમાં તમારી મંજૂરી છે ને બધું આ ફોન કરવામાં?
ઉભા રહ્યો એક મિનિટ, પૂછી લઉં ને પપ્પા. એ મહેશ, આ વિડીયો વાયરલ થઈ જાય તો વાંધો નથી ને? કાંઈ વાંધો નથી, કાંઈ વાંધો નથી, કાંઈ વાંધો નથી.
હા હા, ઓકે. હેલો જયેશભાઈ બોલો.
હાલો, હા ભાઈ. ના ના ભાઈ, જયેશભાઈ બોલતો, મારો કેટલો સારો ભાઈ બોલું ભાઈ.
હા હા, કેટરસ વાળા ભાઈ જ આપણે ધોરીધારથી.
હા, તો ના ના, વીરપુરથી ભાઈ, જોરદાર વીરપુર આવું.
આપણે અત્યારે તમારું કેટરસ તો ધોરીધાર છે ને, ઓલા બેન નૈના બેન વાળું?
હા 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 હા, નૈનાબેન વાળું, હા.
હા, એમાં કઈક ઓલા લોકોએ આ કઈક ઓલી છોકરીને કઈક કીટલી ગરમ નો ચા ઢોર્યો ને કઈક કે તને તાવીસો ખોઈ દેવો જો ને ગાયરું દીધી ને અડધું જ કર્યા.
હા હા, એ નૈનાબેન નો, હા એ વાત સાચી ભાઈ. નૈનાબેન ને મારે વાત હતી, નૈનાબેન નો ફોન, મને કે આ લોકો આમ કરે. મેં કીધું મારા બાથરૂમમાં નીકળી જાવ બહાર, એ લોકોને કહી દો કે અમારે તમારું આવું તમારે વર્તન કરવું તમારે કામ નથી કરવું, નીકળી જાવ. તે કે બોલા ચાલી કરીને ગાડું બાડું બોલે. મેં કીધું તને તો કહી દો કે હવે કામ નથી નીકળી જાવ. પૈસા મેં કીધું ઓલા જે હે ને જે ઓલા કંદોય ભાઈ છે ને, જયેશભાઈ કરીને કંદોય ભાઈ, મેં એની પાસે તમને પૈસા લઈને તમને હું ઘરે આવીને પકડી દે ગોંડલ આવ્યો, બરાબર છે.
હા,
કેમ કે વીરપુર બેન રોડું છે મેં કીધું, અને ત્યાં ધોરીધાર હું સવારમાં ધોરીધાર જ હતો, ત્યાંથી વીરપુર આવતો રહ્યો. કેમ કે અહીં કણે કેટર્સમાં કોઈ છે નહીં, એટલે અહીં કણે કેટર્સના 4-5 જણા ગોતી ના ત્યારે 500 મને રહોડું હોય ભાઈ અહીં કણે. એટલે અમે આયા હોય એવું.
ઓકે, હવે હું એમ કઉ છું કે તમે જેની પાસે રાખ્યું એના નંબર દ્યો ને.
હા, કેનો હજી કંદો કંદો ને ભાઈ, ચાલુ રાખો સાહેબ બાબુ પેલા.
હા, ક્યાં? હા,
હા.
98254.
98.
254.
હા.
99574. 99574. જયેશભાઈ ન્યા જ છે, એ ભાઈ ન્યા જ છે.
ઓકે ઓકે, જયેશભાઈ.
હા, એ ભાઈ ન્યા જ છે.
ઓકે ભાઈ, હાલો.
હા.
હાલો.
હા,
હા, જયેશભાઈ, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
બોલો બોલો.
હવે ઓલા કઈક નૈના બેન ને ન્યા કણા તમે જે રસોડું રાખ્યું એમાં કઈક એને હડસૂત કર્યા ને મારવા થોડ્યા ને આવું બધું કર્યું.
એટલે કોઈ મારવા નથી જોઈએ મોટા ભાઈ,
ના ના, અત્યારે વિડીયો હોત આપણે.
કોઈ નથી મારવા જોઈએ. હું અહીંયા છું તો સાંભળો મારી વાત.
હા.
એમાં એવું હતું ને, આપણે ઉપર શરબત પાવાનું હતું ને, ઉપર શરબત.
હે?
હવે ઘડીક પછી તમને ફોન કરું મોટા ભાઈ.
પણ પછી મારી પાસે ટાઈમ નથી ભાઈ, હું થોડોક 5 મિનિટ વાત કરી લઉં એટલે પૂરું થઈ જાય.
જો એમાં શું હતું ખબર હે?
હા.
ઉપર શરબત પાવાનું હતું ને, તો નૈના બેને હે ને છોકરાઓને નીચે બોલાવી લીધા.
હા. હા.
એટલે અમને એટલે ગમે એ સર્વિસની ટૂંકમાં એ ના પાડી દીધી, સમજી ગયા?
હા.
આપણે જો કામ કરવા આવ્યો હોય તો સર્વિસ તો કરવી પડે ને.
એમની ઈ લોકોને ખાલી પીરસવાનું હોય ને, સર્વિસ વાળા તો કે જે કઈ ઓલા પ્યારા વાળા હોય એને કરવાનું હોય, આ લોકોને ખાલી પીરસવાનું જ કામ કરવાનું.
ના તો શરબત ને એવું તો પાવું પડે મોટા ભાઈ.
ઈ પ્યારાનું કામ છે સાહેબ. કેટરસમાં જે પ્યારાનું કામ કરતા હોય, લીંબુ શરબત, છાશ, ઈ બધા જે દેવા જાય ઈ પ્યારા વાળાને કરવાનું હોય. આ લોકોને તો પીરસવાનું, કેટરસનું કામ છે, પીરસવાનું છે.
મારી વાત એટલે ખાલી પીરસ અને ખાલી શરબત પાવાનું હતું.
હા, પણ ઈ જે સર્વિસ જે તમે જે માંગી ને ઈ સર્વિસ કેટરસમાં નો આવે.
અમે તો જો અમારે ભેગા આવે ને મોટા ભાઈ, અમે
એટલે ઈ તો સંબંધમાં તમે ઈ સંબંધમાં કરે એમાં ના નથી, પણ વાત ઈ છે કે એમાં આવે નહીં.
તો અમારે જે એટલે આ ચોકી અદાલતથી જે લોકો આવે ને પેલા,
વાત સાચી છે, પણ ઈ તમે ઈ હું એમ કઉ છું કે ઈ પછી સંબંધમાં આપણે ભલે મફત કામ કરી દઈએ, તમે મુદ્દો સમજી ગયા.
તો એટલે એ તો
ઈ સંબંધની વાત થઈ ગઈ, પણ જે પ્યારો છે, છાશ છે, લીંબુ શરબત છે, ઈ બધું પ્યારા વાળાનું કામ છે જે સર્વિસ આપે. આ લોકોને તો કાઉન્ટર ઉપર પીરસવાનું જ હોય છે, કેટર્સનું કામ એટલું હોય છે.
અમારે તો અમે કીધું એટલે અમારે તો કરી દેવું પડે. એટલે મેં હવે આ બેનને એમ કીધું ખાલી એમ ઉપર શરબત પાઈ ગયો.
એટલે ઈ તો એને પાયું છાશ ને પાણી ને એવું તો બધું પાયું, પણ પાછું કીધું કે હજી શરબત પાવાનું, ફલાણું પાવાનું ને એવું ઘણું થયું લાંબુ.
એમાં હવે તમે પાવા ગયા ને, સાંભળો, એ વૈયા ગયા હતા.
હા.
પછી આ નૈના બેન હે ને એ લોકોને બોલાવી લીધા, સમજી ગયા?
હમ.
એટલે તો ઓલા ભાઈ કે પેલા અધૂરું કામ છે એ તો પૂરું કરી લઈએ એમ.
પછી એમાં કઈક જ્ઞાતિની ખબર પડી કે આવડા લોકો અનુસૂચિત જાતિના છે એટલે અડધું જ કર્યા, હાલો તમે વ્યા જાઓ, તમારું કામ જ નથી.
ના, એવું તો કાંઈ નથી, હવે એવું નથી કીધું એને.
એને આવું કીધું બધું એટલે તમને એ તો ચોખવટ કરું છું ભાઈ.
ના ના, એવું કાંઈ બોલ્યા જ નથી મોટા ભાઈ.
અને કે ઓલી છોકરીની માથે કઈક ચા ઢોર્યો, એને કીટલો, એને દાજી છે.
મારી વાત સાંભળો, એ નાનો છોકરો રમતો રમતો એ ચા લઈને જતી હતી બેન.
હા
એમાં નાનો છોકરો રમતો રમતો આમ ઊંચા હાથ કર્યા ને ભઈલા, એટલે એ ચાની ડીશ પડી ગઈ, સમજી ગયા?
હા. ના, કેટલી અડાડી દીધી, કેટલી ઢોરી.
અને ચાની ડીશ ઊંધી પડી ગઈ મોટા ભાઈ.
પછી ઓલી છોકરીને કીધું કે હજી હા ઓલા તાવીથાના હાથા ખોવા જો ને તમને આમ કરવું જો ને જેમ ફાઈમ બોલ્યા છે એટલે કહું છું, એના વિડીયા આવ્યા છે એટલે કહું. એટલે તમે એમ ઢાક પછાડો કરો છો તો થોડુંક એમ જરીક જોવું એમ કે આમાં ખોટા કેસ કબેડા થાય એમ.
મારી વાત સાંભળો, એવું બોલ્યા નથી એ મારા ભાઈ કે ભાઈ.
આ જે બેન છે ને ઈ બારે તગડી મૂક્યા બધું કર્યું તો ઈ કેવી રીતે?
હે,
હા,
શું કહ્યું પેલા?
બેકારો થયું એમ કહું.
એમને મેં કીધું બાબા તમે કોઈ કઈ બોલો માં, બધા આપણે શાંતિથી કામ પતાવવાનું છે.
આ તો બોલ્યા છે એટલે તમે એમ કહો છો ભાઈ એવું કઈ થયું જ નથી, એટલે એવું નથી થયું તો આ બનાવ એટલો બધો નો બને ને એમ.
તો એમ ટૂંકમાં નૈનાબેન ઘડીએ ઘડીએ એમ કહી દે તો અમારે કામ નથી કરવું, અમારે કામ નથી કરવું, તો ઓલા લોકો પછી ખાર ન ખાઈએ તો એમ કહે કે હાલો તો કાંઈ વાંધો નહીં, તમારે ન કામ કર્યું તો તમે જાઓ એમ કીધું, સમજી ગયા?
એવી મેટર નથી એમ કે આવડા લોકોને જે કઈ કીધું પછી તમારે જે તમે તમારા ઓલા કેટરસ વાળા જયેશભાઈ છે એને એની હારે વાત થઈ.
હા, જયેશભાઈ જ બોલું હું.
ઈ તમે રસોડા વાળા જયેશભાઈ બોલો છો?
હા હા,
ઓલા જે વીરપુરના જયેશભાઈ કેટરસ વાળા છે.
હવે એ જ જયેશભાઈ રસોડા વાળા કહો તો એ જે કે હું એ જ છું.
હા, અને ઓલા ભાઈ રહ્યા ને તમને જેને તમે કામ આપ્યું હતું ઈ વીરપુર વાળા.
હા, તો એ જ વીરપુર વાળો જ છે, અમે વીરપુરના જ છે. ભાઈ ભૂગો હે ને ભાઈ છોકરો,
હા
હા એ અમારે ભેગો રસોડામાં એ કેટલો થઈને આવે હે,
હા હા.
અને અમે રસોડાનું કરીએ, સમજી ગયા?
હવે આવડા લોકોને રાખવાના છે કે વ્યા જાય?
એમાં એવું કીધું હવે સમજી ગયા, હવે જમણવાર પૂરો થઈ ગયો મોટા ભાઈ, સમજી ગયા?
ઓકે, સારું, હાલ વાત કરો.
એ હા, ભલે ભલે.
હાલો.
હા, શું થયું પછી પોલીસ સ્ટેશનમાં?
એ બે જણા થઈને લ્યો, ધોયરું જો શાક, હાલો હરખું કરો,
હે?
લુગડું મારો જલ્દી. હા હા, એ ગયા તા, મારી વાત સાંભળો. હા, શું છે બેન? ઈ જો આ ધોઈ નાખો, જાઓ. હાલો.
હા
એ અમે ગયા તા પણ કઈ એફઆઈઆર ખાલી લખી છે અને અમે કીધું કે ભાઈ ગેરવર્તન અમારી રીતે આ જાતિ વૈરે આ લખ્યું, આ રીતનું કઉ બોલ્યા છે બરોબર, પણ ઈ કઈ લખ્યું નહીં.
હા.
અને કોક સાહેબ નો ફોન આવ્યો તો માથે, પછી લખવાનું બંધ કરી દીધું અને મને અંગૂઠો મરાવ્યો ને ઘરે મોકલી દીધા. એ કે તમારા ઘરે હજી અમે આવશું લખાણ કરવાના, આ કરવાના, તે કરવાના, એવું બધું બોલતા હતા.
એવું બધું કીધું. હાલ્યો આન પપ્પાને દઉં.
હલો.
હા ભાઈ,
હા, જય શ્રી કૃષ્ણ.
કોણ બોલો?
મહેશભાઈ બોલું.
હા બરોબર.
શું હાલે?
આનંદ.
હા, બપોરે ફરિયાદ લખવા ગયા હતા.
હા
એ લોકોએ તો જો કે સાહેબે લખી, પણ આપણા અહીંયા ધોળીધરના પટેલ આવ્યો હતો એક, એટલે એને ફોન સીધો જયેશભાઈને કર્યો.
હા હા
એટલે જયેશભાઈ પછી વાત કરી, સાહેબ જમાદારજી લખતો હતો ને એની હારે વાતચીત કરી, એટલે પછી લખાણ જેવું એવું બધું લખ્યું એને.
હા હા.
એટલે મેં તો પછી એફઆઈઆરની નકલ માંગી, પણ મને એમ કીધું કે તમારી ઘરે અહીંયા તપાસ કરવા જશે પેલા, અને પછી તમારી ઘરે આવશે ને પછી અહીંયા બધું લખશે એમ કીધું.
કાંઈ ભલે, કાંઈ વાંધો.
હા, તો એવું લાગે તો ભલે ને અમે કાલ છે ને બહુ આજે આજનું એને કામ છે, એટલે કાલ બપોર બહુ સવારમાં લગભગ છે ને આવશું અમે. હલો.
ભલે ભલે, વાંધો નહીં.
હા, એટલે સવારમાં 9-10 વાગે ઘરે આવશું તમારે.
હા, બોલો, હું ફ્રી નો હોઉં ને તમારા ફોન આવ્યા કરે એટલે પછી મારે થોડું કોમ થાય એટલે પછી
હા, એટલે ઓલું રૂબરૂ આવે એટલે શું છે, વાતચીત કરવી તો થઈ શકે ને આપણે શું કરવું એમ.
હવે એમાં શું એક તમારા બિઝનેસ કરવો હોય ને એકાબીજાનો ધંધો હોય તો પછી એકાબીજાને લેટકો કરીને પૂરું કરી દેવું.
આપણે એની હારે કાંઈ લેવા દેવા જ નથી પટેલ હારે, કેમ કે એ તો સમજી લે કે આપણે આજે દાખલા તરીકે ભલે આપણી છોકરીને દારૂ કરી દે એવું હું નથી કહેતો, પણ કહેવાનો મિનિંગ છે કાલે સવારે અહીંયા બીજું કોઈ કામે જાય ને તો એની માથે આવું ન થાય એમ.
આપણો મતલબ શું છે કે કાંઈ વાંધો નહીં.
બાકી આપણે રસોડા વાળાને જે કેરલેસમાં આપણને લઈ ગયો એને કોઈ આપણે નહીં, એને કાંઈ વાંધો નથી.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
એ.